પાલ વિસ્તારમાં LIG આવાસમાં યુવક દીક્ષિત ચૌહાણ દ્વારા ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. યુવકના ઘરે પત્ની સાથે ઝઘડો પણ થયો હતો. યુવકના પરિવાર દ્વારા ગંભીર આરોપો યુવતી પર લગાવવામાં આવ્યા છે, ત્યારે પત્ની અને એનો પ્રેમી દ્વારા મૃતક યુવકના ઘરે આવી માર મારવામાં આવ્યો હોવાનો પરિવારનો આરોપ છે. સુરતના પાલ વિસ્તારમાં LIG આવાસમાં યુવક દીક્ષિત ચૌહાણ દ્વારા ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. યુવકના ઘરે પત્ની સાથે ઝઘડો પણ થયો હતો. યુવકના પરિવાર દ્વારા ગંભીર આરોપ યુવતી પર લગાવાયા છે, ત્યારે પત્ની અને એનો પ્રેમી દ્વારા મૃતક યુવકના ઘરે આવી માર મારવામાં આવ્યા હોવાનો પરિવારનો આરોપ છે. યુવક દ્વારા પગલું ભરવાના અગાઉનો એક મારામારીનો વિડીયો પણ સામે આવ્યો છે, ત્યારે મારામારી બાદ યુવક હતાશ થયો હતો અને આ પગલું ભર્યું હતું. ત્યારે યુવક કપડાની દુકાનમાં નોકરી કરી ઘરનું ગુજરાન ચલાવતો હતો. લગ્નને ત્રણથી ચાર વર્ષ જ થયા હતા. ત્યારે હાલ તો સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી છે.
જી, આપનું નામ?
મારું નામ ચેતન છે, ચેતન આગરે છે ને મરનાર જે છે તે દીક્ષિત ચૌહાણ, એ મારો હાળો છે. ને બનાવ એવો બન્યો કે દિવ્યા વારે ઘડી એને ધમકી આપતી હતી કે હું તને એક દિવસ મારી નાખીશ, મારી નાખીશ. ને કાલે ને કાલે એ- એ આ મોકો ઉઠાવ્યો ને એના જે પ્રેમી છે કેવિન પટેલ, એને સાથે બોલાવીને, કેવિન બધા હથિયાર લઈને આવેલો હતો, એ ગાડીમાં મૂકેલા હતા ને ઉપરા છાપરી એને એ દિવ્યા એનું ગળું પકડી લીધું, એની જીભ બહાર આવી ગઈ. પણ અમારા ઉપરથી જે બિલ્ડિંગવાળા ભાઈઓ છે એ બધા છોડાવ્યા તો એ લોકો ભાગી ગયા. ને બીજું, એની મમ્મી સો નંબર પર પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની હતી, પણ એ દિવ્યાએ એની મમ્મીનો ધક્કો મારીને ફેંકી દીધી ને એનો મોબાઈલ પાણીમાં ફેંકી દીધો. ત્યારથી એ લોકોનું બધું જ અ, હાથ બંધાઈ ગયા, એ લોકોની કંઈ થયું નહીં. એ છતાં આ દી- દીક્ષિતભાઈ એ રાતથી જ એટલો બધો હતાશ થઈ ગયેલો કે એને- એને આ પગલું ભરવું પડ્યું.
Bureau report, Janadesh news, Surat.